ઉંદરા શિહોરીને જોડતા બનાસ નદીના પટમાં બનાવેલ ડીપની બંને બાજુ રેતીના ડુંગર જેવડા ઢગલા, સામાન્ય વરસાદમાં પણ રસ્તો બંધ થવાની સંભાવના, જવાબદાર કોણ? ઉંદરા શિહોરીને જોડતી બનાસ નદીમાં બનાવવામાં આવેલી ડીપમાં ડુંગરા જેવડા રેતીના ઢગલા ચોમાસામાં વરસાદના કારણે રસ્તો બંધ થવા માટે પૂરતા. કાંકરેજ તાલુકાના શિહોરીથી પસાર થતી બનાસ નદીમાં વર્ષોની પડતર માંગણી સરકારશ્રી દ્વારા મંજૂર કરવામાં આવેલ શિહોરીથી ઉંદરાને જોડતો નદીની વચ્ચે જે ડીપ બનાવવામાં આવેલ છે તે ડીપની ઊંચાઈ નદીના જમીનમાં તળિયા બરાબર હોય, જે ડીપ બનાવવા માટે ખોદકામ કરવામાં આવેલ છે તે જ રેતીના ઢગલા બંધ પાળાની મુજબ કોન્ટ્રાક્ટર દ્વારા વરસા બનાવવામાં આવેલ રેતીનો પાળો તે જ રેતી વરસાદના કારણે બનાસ નદીમાં સામાન્ય વરસાદમાં પણ રેતીના ઢગલા ખેંચાઈ આરસીસીથી બનાવેલ રસ્તા ઉપર રેતી આવી જશે અને તેના કારણે નાના વાહનોવાળા હેરાન થવાની સંભાવના રહેલી છે. તેમજ જે ડીપ બનાવેલી છે તે પાણીના ઊંડાઈ માટે દિશા સૂચન ચિહ્ન સાડા છ ફૂટની હાઇટમાં બનાવેલ છે, તે પિલ્લરો પણ હાલમાં તૂટેલા નજરે પડે છે. શું આ કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવેલ ડીપમાં બંને બાજુ કરવામાં આવેલા રેતીના પાળા દૂર કરવા તે દેખાણું નહીં હોય કે પછી સબ સલામતના પોકળ દાવા? આ મુખ્ય રસ્તો શિહોરીથી પાટણ જવા માટે એક કિલોમીટરમાં અંતરમાં ખૂબ જ ટૂંકો અને અંતર ઓછું પડતું હોવાને કારણે વાહન વ્યવહાર ખૂબ જ વધારે જોવા મળી રહ્યા છે. ત્યારે તંત્રની ઘોર બેદરકારીને કારણે વરસાદના પાણી કે નદીમાં સામાન્ય પૂરની પરિસ્થિતિમાં રેતીના ઢગલા ફરીથી આ ડીપને નદીની રેતીમાં ગરકાવ કરી દે એમાં નવાઈ નહીં.